ભુજમાં મચ્છુ કાઠિયા ચતુર્વેદી મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા સમૂહ ભાગવત કથાનું આયોજન કરવામાં આવેલ છે. ભાગવત કથામાં રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ હતી. આ પ્રસંગે શોભાયાત્રા રઘુનાથ મંદિરેથી જૂના પ્રસાદી મંદિર સુધી યોજાયેલ હતી. આ શોભાયાત્રામાં જ્ઞાતિના ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યો, મહિલા મંડળ, યુવા પાંખના સભ્યો જોડાયેલ હતા. આ અંગે જ્ઞાતિના પ્રમુખ આશીષ ત્રવાડીએ Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ આશીષ એ ત્રવાડી છે. હું હાલે મોઢ બ્રાહ્મણ જ્ઞાતિના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. અમારી સમૂહ ભાગવત કથાનું અમારા જ્ઞાતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તેમાં મુખ્ય 35 પોથીઓ છે. એનામાં અમારા વિદ્વાન વક્તા પરાગ મહારાજ દ્વારા બે ટાઈમ, સવારે અને બપોરે બે ટાઈમ કથાનું રસપાન કરાવવામાં આવે છે. સાથે સાથે બે ટાઈમ બ્રહ્મભોજન પણ છે. બપોરે અમે ફરાળનું અને સાંજના જમવાનું. અને ખાસ જ્ઞાતિ તરફથી અને જ્ઞાતિના બારે તરફથી અમને આ આયોજનમાં ખૂબ દાતાશ્રીઓનો, જ્ઞાતિજનોનો ખૂબ જ હૃદયથી સપોર્ટ મળ્યો છે. અમારા જ્ઞાતિ માટે આ ભૂતો ન ભવિષ્યતિ એવું એક સરસ અવસર અમને પ્રાપ્ત થયો છે. સાથે સાથે આજ રોજ અમે અયોધ્યામાં જે રામ જન્મનું જે મોદી સાહેબ પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે, એ ઉત્સવની તૈયારી આજથી જ અમારા જ્ઞાતિ દ્વારા, અમારા સમાજ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. એના પ્રતિક રૂપે આજે અમે રઘુનાથજીનું મંદિર ભુજથી રામ જન્મનું ઉપલક્ષમાં રામ જન્મનું આખી શોભાયાત્રા કાઢી અને કથા સ્થળે બધા અમે આવ્યા છીએ. આખી એમાં જ્ઞાતિના દરેક ટ્રસ્ટીગણ, કારોબારી સભ્યો, યુવા પાંખ અને મહિલા પાંખ, સાથે સાથે દાતાશ્રીઓ રામજન્મના એ બધા જ ખૂબ ઉત્સાહભેર અમે ભાગ લઈ રહ્યા છીએ અને કુલ 8 દિવસનું આયોજન છે. છેલ્લે દિવસે અમે નારાયણ હવન કરી અને પૂર્ણાહુતિ કરશું.